મિત્રો, વડનગરમાં આવેલી લટેરી વાવ આજે આપણે જોવા જઈ રહ્યા છીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો બતાવીએ કે કેવા પ્રકારની વાવ છે અને કેવી વાવ છે, તેનું બાંધકામ અમે તમને બતાવીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
તો મિત્રો, અહીંયાથી જવાનું છે લટેરી વાવ જોવા માટે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અમે તમને બતાવીએ કે લટેરી વાવ કેવા પ્રકારની છે. તો મિત્રો, ફાઇનલી આપણે આવી પહોંચ્યા છીએ જે વાવનો તમને ઇંતજાર હતો એ લટેરી વાવ ખાતે. મિત્રો, લટેરી વાવ વડનગરમાં આવેલી છે. અહીંયા તમે જોયું તો નાગધરાની બિલકુલ નજીકમાં છે. ઋષિ આરો જે આપેલો છે તેની ત્રણ કિલોમીટરના અંતરે આ વાવ આવેલી છે. મિત્રો, તમે આ વાવનો ગેટ જોઈ શકો છો, લખેલું છે લટેરી વાવ, અંગ્રેજીની અંદર લખેલું છે લટેરી વાવ. આ પ્રવેશ દ્વારથી જ આપણે અંદર પ્રવેશ કરવો પડશે અને અહીંયા પુરાતન વિભાગ દ્વારા અહીંયા એક બોર્ડ પણ લગાવેલું છે, તો એને ભાઈ ઝૂમ કરીને બતાવવાનું છે કે એના ઉપર શું લખ્યું છે. મિત્રો, તો એના પર લખ્યું છે, "This ancient stepwell along with many others in Vadnagar is getting a facelift and being converted into a tourist spot. Much like the other water attraction structure of the region, this vav to offer the option of walking downstairs to recover water. Along with that, this anci- ancient structure does point to the fact that a farming civilization has its roots deep in the region." તો આ પ્રકારે ગુજરાત પુરાતત્વ વિભાગ દ્વારા આ બોર્ડ પણ અહીંયા લગાવવામાં આવ્યું છે. તો મિત્રો, હવે આપણે અંદર જઈશું અને બતાવીશું કે કેવા પ્રકારની આ વાવ છે, તેનું બંધારણ કેવું છે અને તેનો ઇતિહાસ શું છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
તો જુઓ મિત્રો, આ સરસ મજાની લટેરી વાવ કેટલી સુંદર દેખાય છે. નાની વાવ છે પરંતુ ખૂબસૂરત વાવ છે. આ જુઓ, એક અહીંયા કોતરકામણીવાળો પથ્થર પણ જોવા મળે છે. જુઓ મિત્રો, આ એક કોતરકામણીવાળો પથ્થર અહીંયા જોવા મળે છે. હવે અમે તમને અંદર બતાવીશું કે કેવા પ્રકારની વાવ છે મિત્રો. તો જુઓ અંદર કેવા પ્રકારની વાવ છે એ અમે તમને બતાવીએ. શરૂઆતમાં જ આ પગથિયા આવે છે ઉતરવાના. આ પગથિયાથી ધીરે ધીરે અંદર ઉતરી અમે તમને બતાવીએ કે આ વાવ કેવી છે. મિત્રો જુઓ, આ સરસ મજાની વાવ છે. એની દિવાલો પણ તમે જોઈ શકો છો. આ વાવ તમે મિત્રો જુઓ, એક જ સ્ટેપ ઉતરવાનું છે અને પછી તરત જ અંદર પાણી દેખાય છે. તમે જુઓ મિત્રો, સામે પાણી દેખાય છે. તો આ રીતે આ લટેરી વાવની અંદર ઉતરવાનું છે અને આ પ્રકારે આ ઉપરથી આ પ્રકારે વાવ દેખાય છે. તમે જુઓ, મંજલ એક જ ઉતરવાનું અહીંયા દેખાય છે અને તરત જ પાણી આવી જાય છે. મિત્રો જુઓ, આ ગેટ રાઉન્ડ આકારે બતાવવામાં આવ્યો છે. જુઓ તમે, ગેટ રાઉન્ડ આકારે બતાવવામાં આવ્યો છે. આ રાઉન્ડ આકારે ગેટ છે. તમે જુઓ, એની અંદર સીધું પાણી તમે જોઈ શકો છો. તો આ લટેરી વાવ નાની છે મિત્રો, પણ ઐતિહાસિક અને ખૂબ સરસ એવી સુંદર વાવ છે. એનો ઇતિહાસ તો કંઈ મળતો નથી, પરંતુ આ ઘણા વર્ષોની વાવ હોય એવું લાગે છે મિત્રો. અહીંયા તમે જુઓ, એક મૂર્તિ પણ અંદર કોતરકામણીવાળી છે. આ મૂર્તિ પણ મિત્રો તમે જોઈ શકો છો. એ જ રીતે તમે જુઓ, બીજી બાજુ કોતરકામણીવાળી કોઈ મૂર્તિ જણાતી નથી, પરંતુ આ એના સ્તંભ છે મિત્રો. તમે જુઓ કેટલા આહલાદક સ્તંભ છે ને આ સીધું તમે જુઓ કે સામે વાવ, મુખ્ય વાવ દેખાય છે. એ વાવમાં જવાની કોઈ જગ્યા લાગતી નથી, પરંતુ થોડા આગળ જઈ તમને બતાવીએ, કારણ કે વચ્ચે પાણી ભરેલું છે. જુઓ મિત્રો, આ રીતે વાવ છે. અંદર કદાચ જતી હશે, કારણ કે પગથિયા જોવા મળે છે. આ પાણી છે, હવે અંદર ઉતરી શકાય એવું નથી, પેલી બાજુ જઈ શકાય એવું નથી. પરંતુ જુઓ, સામે દેખાય છે એ વ્હાઈટ નળી જેવું તમને દેખાય છે, મુખ્ય વાવ છે મિત્રો. અને ઉપર રાઉન્ડ આકારે આ પ્રકારે એનું બાંધકામ છે મિત્રો. તમે જુઓ કેટલી નાની અને સુંદર આ લટેરી વાવ છે, જે વડનગર ખાતે આવેલી છે. વડનગરથી લગભગ દોઢથી બે કિલોમીટરના ગાળામાં આ આવેલી છે મિત્રો. તો ચોક્કસ એક વખત આ વાવની મુલાકાત તમે લેજો. જુઓ મિત્રો, ઉપરનું બંધારણ જુઓ, શિલાઓ મૂકી અને પથ્થરોથી કેવું આ સરસ મજાનું બાંધકામ જે તે વખતે કરવામાં આવ્યું હશે મિત્રો. આ વાવ વિશે લગભગ ઘણા બધા લોકો જાણતા ન નથી, એટલે અમે આ વાવને બતાવવાનો પ્રયત્ન તમને કરી રહ્યા છીએ.
બરાબર છે. તો આ છે એની વાવ, સામેનો નજારો છે. કેટલી સરસ વાવ દેખાય છે. એકદમ નાની વાવ છે મિત્રો. એક જ મંજલ ઉતરીએ એટલે પછી પાણી આવી જાય છે. અંદર પણ કદાચ બીજું મંજલ હશે, કદાચ ત્રીજું પણ મંજલ હોઈ શકે છે, પરંતુ એ અત્યારે અમને જોવા મળતું નથી. આ છે અંદરનો ભાગ મિત્રો, આખો જ કે વાવ કેવા પ્રકારની દેખાય છે તમે જોઈ શકો છો. હવે અમે તમને પાછા ફરતી વખતે બતાવીએ કે વાવ કેવા પ્રકારની દેખાય છે. તો મિત્રો જુઓ, આ એક જ મંજલ ઉતરવાનું છે અને એક જ મંગ મંજલ ચઢવાનું છે. અહીંયા મિત્રો લપસી જવાય એવી પરિસ્થિતિ છે થોડી, કારણ કે પાણી છે. એટલે જુઓ, અમે તમને બતાવીએ, આ પગથિયાની હારમાળા છે અને ઉપર ચઢવાનું છે. બંને બાજુ શું કહેવાય, પથ્થરના સ્તંભ મિત્રો જોવા મળે છે. આ એક ખૂબ નાની વાવ છે, પરંતુ સુંદર વાવ છે મિત્રો. તો અમે તમને આ નીચેથી ઉપરની સાઈડ બતાવીએ કે કેવા પ્રકારની વાવ છે. તો જુઓ મિત્રો, આ પ્રકારની વાવ છે. આ પગથિયા ઉપર ચડવાનું છે. બહુ સાવચેતીપૂર્વક મિત્રો ચડવાનું છે, કારણ કે પથ્થર થોડા ભેજવાળા હોય એવું લાગે છે. તો મિત્રો આ છે આપણી વાવ, લટેરી વાવ વડનગર. તો મિત્રો, તો આ વાવને અમે તમે તમને બહારથી બતાવીએ છીએ કે કેવા પ્રકારની દેખાય છે. તમે જુઓ, એક વરંડા ટાઈપ જ દેખાય છે. તમે જુઓ મિત્રો, આ બહારથી અમે તમને બતાવીએ છીએ આ વાવ કેવો નજારો છે. તમે જોઈ શકો છો મિત્રો, આ આખી જ વાવ આટલી જ વાવ છે, ખૂબ મોટી વાવ નથી, એકદમ નાની વાવ છે, પરંતુ ખૂબ સુંદર અને નયનરમ્ય લાગી રહી છે. અહીંયા જુઓ, એક વડ પણ બાજુમાં તમને દેખાય છે અને એની બિલકુલ નીચે આ વાવ આવેલી છે. તમે મિત્રો જોઈ શકો છો. તો અહીંયા આ વાવની પાછળ જે મુખ્ય વાવ છે એનો કૂવો અહીંયા આવેલો છે મિત્રો. તમે જુઓ, આ છે મુખ્ય કૂવો. આ વાવનો મુખ્ય કૂવો છે મિત્રો. અંદરથી ઉતરતી વખતે જે છેલ્લો દેખાય છે એ આ જ કૂવો છે, આ વાવ છે, બરાબર છે. તો આ બહારથી આ પ્રકારે દેખાય છે એ અમે તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. જુઓ, આ પ્રકારની વાવ દેખાય છે. તો મિત્રો આ છે આપણી લટેરી વાવ, જે ખૂબ સુંદર અને નયનરમ્ય જણાઈ રહી છે. જુઓ મિત્રો, આ બહારથી એનો લુક આ પ્રકારે દેખાય છે. મિત્રો જુઓ, આ વાવની આજુબાજુ જે બાંધકામ કરેલું છે તે અમે તમને બતાવીએ. આ પ્રકારનું વાતાવરણ આ વાવની આજુબાજુ કદાચ પુરાતન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. ખૂબ સુર સુંદર આ વાતાવરણ અહીંયા જોવા મળે છે. જુઓ મિત્રો, આ વાવ છે અને આ વાવની આજુબાજુનું આખું બંધારણ છે. તો આ પ્રકારે વાવનું લોકેશન છે મિત્રો, વડનગરથી લગભગ દોઢ બે કિલોમીટરના અંતરે આ લટેરી વાવ આવેલી છે. તમે જુઓ મિત્રો, અહીંયા છાંયડો પણ સારો છે. અહીંયા મોટો એક વડ પણ આવેલો છે. આ તમે જુઓ મિત્રો, સરસ આ વાતાવરણ છે અને એની બિલકુલ નીચે આ આખી જ વાવ આવેલી છે, જેને લટેરી વાવ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ હતી વડનગરમાં આવેલી લટેરી વાવ, બરાબર છે. અને અમે તમને આખું લોકેશન પણ બતાવી, ઉપરથી પણ બતાવી, અંદરથી પણ આ વાવ બતાવી. તો મિત્રો, અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વિડીયો આપની સુધી પહોંચી શકે. અને દરેક દર્શક મિત્રોને દીપાવલીની હાર્દિક શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત.